મિત્રો, ત્રીસ વર્ષ પછી મંગળ પર શનિદેવની ત્રીજી દ્રષ્ટિ હશે. આ રાશિઓને દરેક ક્ષેત્રમાં અપાર ધન અને પ્રતિષ્ઠા મળશે. મિત્રો, હવે બાર રાશિમાંથી આ ચાર રાશિના લોકોને તેમના જીવનમાં માત્ર સુખ જ મળશે અને શનિદેવની કૃપાથી હવે તેમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે અન્ય ગ્રહો પર શુભ અને અશુભ નજર નાખે છે, જેની અસર માનવ જીવન અને દેશ અને દુનિયા પર જોવા મળે છે. શનિદેવ હાલમાં કુંભ રાશિમાં ગોચર થઈ રહ્યું છે અને મંગળ ઓગણત્રીસ જૂને પોતાની રાશિ મેષ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં મંગળ પર શનિની ત્રીજી દ્રષ્ટિ આવી રહી છે, જેના કારણે કેટલીક રાશિઓનું નસીબ પણ ચમકી શકે છે, ધનમાં વૃદ્ધિ થઈ શકે છે. જ્યોતિષમાં શનિને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે તેની પ્રગતિની સંભાવના છે. શનિદેવ કુંભ અને મકર રાશિના લોકો પર વિશેષ કૃપા કરે છે. જો શનિ ભારે હોય તો તેને ઘણી પરેશાનીઓનો સામનો કરવો પડે છે અને તેના જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓ પણ રહે છે. તેથી શનિદેવને પ્રસન્ન કરવા માટે શનિવારે દક્ષિણાદાન જેવા ઉપાય કરવાની સલાહ આપવામાં આવે છે. આમ કરવાથી કુંડળીમાં શનિ દોષ દૂર થશે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે એ કઈ કઈ રાશિઓ છે જે રાશિ ચિહ્નો પર શનિદેવ વિરાજમાન છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ પાંચ રાશિના લોકો માટે અને ભગવાન શનિદેવ મહારાજના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે મંગળ પર શનિની ત્રીજી દ્રષ્ટિથી તમને ઘણો ફાયદો થવાનો છે.
અને હા મિત્રો, મેષ રાશિના જાતકો માટે શનિદેવની ત્રીજી દ્રષ્ટિ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમયે તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. મેષ રાશિના લોકો માટે આવતીકાલે નવી તકો મળશે અને સાંસારિક સુખ સુવિધાઓ વધશે. તમારું સ્વાસ્થ્ય સંપૂર્ણ રીતે સારું રહેશે અને જો તમે તમારો પોતાનો વ્યવસાય કરો છો તો તમને નફો મળવાની ઘણી તકો મળશે. અને નોકરિયાત લોકોને આવતીકાલે અધિકારીઓનો સહયોગ મળશે અને આવકમાં વધારો થવાની સંભાવના છે, કારણ કે તમને સરકારી સિસ્ટમથી મોટો ફાયદો થશે અને તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થશે. જીવન સારું રહેશે અને પરિવારમાં શુભ પ્રસંગો વિશે ચર્ચા થઈ શકે છે, જેનાથી તમારા પરનો બોજ ઓછો થશે અને તમારી લોકપ્રિયતા પણ વધશે. તે જ સમયે શનિના ત્રીજા રાશિ સાથે મંગળના જોડાણને કારણે મેષ રાશિના જાતકોને તેમની કારકિર્દીમાં ખૂબ જ પ્રગતિ થશે. જે કામ થોડા સમયથી અટકી ગયું છે તે પણ ઘણા નવા સોદા મળવાના કારણે વ્યાપારમાં પ્રગતિ થશે. જ્યારે અવિવાહિતોને આ સમયગાળામાં લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. તમને જણાવી દઈએ કે મેષ રાશિમાં મંગળની ત્રીજી રાશિના કારણે તમને આર્થિક તંગીથી પરેશાન લોકો માટે રાહત મળશે. નંબર બે, કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ઓગણત્રીસ જૂનનો દિવસ કર્ક રાશિના જાતકોને શુભ પરિણામો મળવાના છે અને સાથે જ કર્ક રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળશે અને અંગત કામમાં તમારી રુચિ વધશે અને તમારા સ્વભાવમાં સકારાત્મક પરિવર્તન આવશે. અને જ્યેષ્ઠા અમાવસ્યાના કારણે તમે સક્રિયપણે ભાગ લેશો. જો તમે રોકાણ કરો છો તો તમને સારો નફો મળવાની સંભાવના છે અને તેમના સંબંધિત લોકોની આવકમાં વધારો થવાની સંભાવના છે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓ આવતીકાલે તેમની કારકિર્દીની શરૂઆત કરી શકે છે. જો તમારા પરિવારના કોઈ સભ્ય સાથે સારા સંબંધો નથી તો તે ગેરસમજ દૂર થશે અને જીવનસાથીમાં મજબૂત બનશે. સાંજના સમયે તમને કોઈ સગપણમાં જવાની તક મળશે, જ્યાં તમને કર્ક રાશિવાળા લોકો સારું લાગશે. તમારી રાશિ આવક અને લાભ સ્થાનમાં રહેશે, તેથી આ સમયગાળા દરમિયાન તમારી આવક વધશે. તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને તમે આવકના નવા સ્ત્રોતોમાંથી પૈસા કમાવવામાં સફળ થશો. આ સમય દરમિયાન શનિદેવના પ્રભાવને કારણે તમને ઘણા નવા પ્રોજેક્ટ્સ મળશે.
જેના કારણે વધારાની આવકની સંભાવના છે. તમને રોકાણથી ફાયદો થશે. અને જો તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં રોકાણ કરવા માંગો છો, તો તમે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં આગળ વધશો. તમે યોજનાઓ બનાવી છે, પરંતુ અન્ય પ્રતિબદ્ધતાઓને લીધે તમે આજે રોમાન્સ અને પ્રેમથી દૂર રહી શકો છો. શનિ ધન કુંભ રાશિમાં હોવાને કારણે તમને નજીકના ભવિષ્યમાં અને તે જ સમયે ઘણા આશ્ચર્ય મળવાના છે. તમને ઘણા ક્ષેત્રોમાંથી સારા સમાચાર મળી શકે છે. ખાસ કરીને કામ અને નોકરીના મામલામાં અમે તમને જણાવીએ કે જો તમે તમારી નોકરી બદલવા માંગો છો અથવા નવી તકો શોધી રહ્યા છો, તો તમારે ચોક્કસપણે નવી તકો શોધવી જોઈએ. તમને પ્રસ્તાવ મળશે. તમારી મહેનત અને બહાદુરી વધશે અને તમને સફળતા મળશે. જે લોકો વિદેશ જવાના સપના જોઈ રહ્યા છે, તેમનું સપનું જલ્દી પૂરું થઈ શકે છે. નંબર ત્રણ, ધનુ રાશિ. ધનુ રાશિવાળા તમને જણાવી દઈએ કે આ સમય તમારા માટે સકારાત્મક બદલાવ લાવવાનો છે, જેના કારણે તમે તમારા કરિયરમાં સફળતા મેળવી શકો છો. શનિદેવની કૃપાથી તમારું કોઈ કામ અટવાયેલું હતું અથવા તો તે ચોક્કસ ગતિ મેળવશે. જેઓ નિયમિત નોકરી કરે છે અને પારિવારિક જીવનમાં સુખી સ્વાસ્થ્ય, આ બાબતે બેદરકાર ન રહો. અને સાથે જ તમને જણાવી દઈએ કે ઓફિસમાં તમારું પ્રદર્શન ઉત્તમ રહેશે. વિદ્યાર્થીઓને જીવનમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી સફળતા મળશે. તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે, પરંતુ બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. સમજદારીપૂર્વક રોકાણ કરો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા પ્રેમ જીવનમાં નવો રોમાન્સ આવશે અને તમે પ્રપોઝ કરવાની યોજના પણ બનાવી શકો છો. શનિદેવની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમે જે પણ કામમાં હાથ લગાડશો તે જ રીતે તમને સફળતા મળશે અને લગ્નજીવનમાં પણ ખુશીઓ આવશે અને બિઝનેસ સંબંધિત કામ કરનારા લોકોને વિશેષ લાભ મળશે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને શનિની ત્રીજી દૃષ્ટિ તમારી પ્રગતિનો માર્ગ ખોલશે.
અને સિંહ રાશિના સ્વામીએ પોતાની દ્રષ્ટિ આ રાશિમાં નાખી છે, જેના કારણે સિંહ રાશિના લોકોને સફળતા મળશે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. શનિદેવની કૃપાથી તમારા ઘરમાં શુભ કાર્ય થશે. સાથે જ સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જો તમારું કોઈ કામ લાંબા સમયથી ચાલી રહ્યું નથી, તો હવે શનિદેવની કૃપાથી એ વિઘ્નો ખતમ થશે. એમ કહેવું ખોટું નહીં હોય કે જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં વ્યસ્ત છે, તેમને હવે શનિદેવની કૃપાથી લાભ મળશે. રાશિચક્રના આધારે તમે જે પણ હાંસલ કર્યું છે, જો તમે મહેનત કરી હશે તો તમને ઘણી પ્રગતિ મળશે. જો તમે વેપારી વર્ગના છો તો તમને બિઝનેસમાં પણ ઘણો નફો મળશે. વિદ્યાર્થીઓ લાંબા સમયથી વિદેશ જઈને અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે. શનિદેવની કૃપાથી તમને સિંહ રાશિના લોકોને જલ્દી જ વિદેશ જવાની તક મળશે. તમને જણાવી દઈએ કે તમારા ઘરમાં નવા મહેમાનનું આગમન થશે, જેના કારણે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. જુલાઈ મહિનામાં તમે ભાગ્યશાળી છો. આ મહિનામાં તમારા સ્વાસ્થ્યમાં કોઈ ખાસ ફેરફાર થઈ શકે છે. શનિદેવ મહારાજની વિશેષ કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શનિદેવની ત્રીજી દ્રષ્ટિની શુભ અસર જોવા મળશે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.